કેટલા મીટર ઘેર છે આમાં? હા, જોઈ લો ભાઈ, આપણા બધા ફોલોવર્સ છે અને આપણા નવા ફ્લિપકાર્ટ એમેઝોનના સ્ટોરમાં જઈ રહ્યા છે, હે ને? જો સમા સાવલી પણ નવો, હે ને? હા, સમા સાવલી પણ નવો શરૂ કર્યો છે. કુણાલ ચાર રસ્તા પણ ન્યૂ સ્ટોક આવી ગયો છે, હા ને? ઓકે, લાઈક શેર ફોલો કરતા રહેજો, હા ને? જોઈ લો ભાઈ, આપણા બધા ફોલોવર્સ મળી ગયા છે. ચૌદ મીટર ઘેરનો સૌથી મોટો ચણિયો તમને બતાવી રહ્યા છે, જોઈ લો. સિક્વન્સ વર્કમાં, મલમલ કોટનમાં આવી રીતનો જોરદાર એવો ચણિયો છે, જોઈ લો. આમાં કલર મળે કે વન પીસ આવે? આ કેટલા કેટલા રૂપિયાનો હશે? આ પાંત્રીસો રૂપિયા. એમાં ભાવ થાય? પાંત્રીસો રૂપિયા ભાવ બતાવી રહ્યા છે, ભાવ થઈ જશે, જોઈ લો. મહાકાળી કાપડ માર્કેટની અંદર અહીંયા બધા નવા સ્ટોલ છે, જ્યાં તમને જ્વેલરી મળી જશે ને નવરાત્રિ સ્પેશિયલ. જો નવરાત્રિ સ્પેશિયલ જ્વેલરીના સ્ટોલ અહીંયા લાઈન બંધ લાગેલા છે. ચાલો તમને થોડુંક જ્વેલરી પર એકસો પચાસવાળી ભાઈ, નવરાત્રિ સ્પેશિયલ હેવી જ્વેલરીનું કલેક્શન એકસો પચાસ રૂપિયામાં છે, જોઈ લો.
જ્વેલરીમાં પણ ભાવ થઈ જશે.
જ્વેલરીમાં ભાવ થઈ જશે. સેટ કેટલા વાળા છે આ બધા?
એકસો પચાસ વાળા.
એકસો પચાસ વાળા છે.
એકસો પચાસ.
ઓકે, જો એકસો પચાસ રૂપિયામાં બધા સેટ મળી જશે.
આ કેટલા વાળા?
કંગન પણ છે અહીંયા નવરાત્રિ સ્પેશિયલ, જોઈ લો. આવી રીતનું બધું જ કલેક્શન તમને જોરદાર મળશે. જો પાસે પચાસ પચાસ રૂપિયાવાળા અહીંયા સેટ લટકેલા છે અને આ બીજા કેટલા વાળા છે? આ સો વાળા છે. એટલે પચાસ સો રૂપિયાવાળી બધી આઈટમો જ્વેલરી મળી જશે. ઓકે, અહીંયા સ્ટોલ પર નવરાત્રિ સ્પેશિયલ જ્વેલરી ખરીદવા માટે ભીડ જોઈ લો ને એક બાજુ સંગીતાબેન તમારી માટે એક્સપ્લોર કરી રહ્યા છે બધી જ વસ્તુઓ, જોઈ લો.
આ કેટલા વાળી છે આ?
આ બધી જ્વેલરી અહીંયા લાગેલી છે નવરાત્રિ સ્પેશિયલ.
આ સો વાળી.
કંગન છે, કચ્છી કડા છે, આ બધી જ આઈટમો અહીંયા અવેલેબલ છે. જો આ નવરાત્રિ સ્પેશિયલ સેટનું કલેક્શન છે, જોઈ લો, બધું જ ન્યૂ. અને અહીંયા ચોકોર સેટમાં પણ ખૂબ જ સરસ એવું કલેક્શન છે. આ કેટલા વાળા છે ચોકોર? બસો રૂપિયા. બસો રૂપિયામાં ચોકોર સેટ આવશે. કંદોરો પણ છે તમારો, જોઈ લો, જોરદાર એવું કલેક્શન. કચ્છીમાં નવરાત્રિના કડા સ્પેશિયલ અહીંયા છે, જોઈ લો. આ રીતની બધી ઇયરિંગ્સનું કલેક્શન તમને અહીંયા નવું નવું મળી જશે. ફટાફટ ભાઈ કંગન બંગન લેવા, નવરાત્રિ સ્પેશિયલ જ્વેલરી લેવા આવી જાઓ મહાકાળી કાપડ માર્કેટની અંદર. હા, મોટી મોટી ઇયરિંગ્સનું કલેક્શન છે, જોઈ લો. કુંદનમાં, અલગ અલગ એન્ટિક જ્વેલરીમાં, નવરાત્રિ સ્પેશિયલ જ્વેલરીમાં જોઈ લો.
અહીંયા અહીંયા જો આ
આ રીતની બધી જ વસ્તુઓ અહીંયા. ભાઈ નવરાત્રિ સ્પેશિયલ જ્વેલરીનું કલેક્શન અહીંયા જોરદાર એવું લાગેલું છે. જો આ બધા અલગ અલગ સેટ્સ જે નવરાત્રિમાં તમને જરૂર પડવાના છે એ બધા અહીંયા મળી જશે. જો
બસો વાળો સેટ છે આ જો.
બસો રૂપિયા, બસ બે ત્રણ હેરવાળા બસો ત્રણસો રૂપિયાવાળા સેટ છે, કચ્છી કડા છે, જોઈ લો.
બે હેર કે ત્રણ હેર વાળા આવે છે ને.
હા, એવું બોલો ને.
બસો રૂપિયાની જોડી છે, સો રૂપિયાનો એક કંગન આવી રીતનું મળી જશે. બીજા આ નવા નવા કંગનો જોઈ લો ભાઈ. મહાકાળી કાપડ માર્કેટની અંદર નવરાત્રિ સ્પેશિયલ જ્વેલરીનું કલેક્શન તમને જોરદાર એવું મળી જશે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો. અને આ બધા કંદોરા છે, જો કચ્છી કંદોરા છે, આ દોરાવાળા કંદોરા છે, આ લટકણવાળા કંદોરા છે, જોઈ લો. આ બધા જ કંદોરા તમને મળી જશે. ફટાફટ વિડીયો શેર કરી મહાકાળી કાપડ માર્કેટમાં નવરાત્રિ સ્પેશિયલ શોપિંગ કરવા આવી. ચલો ભાઈ, નવરાત્રિ સ્પેશિયલ જ્વેલરી પહેરીને જ ઊભા છે. આ ટીકો બીકો આ કેટલા વાળો છે ટીકો તમે જે પહેર્યો છે?
पहना हुआ है वो है
આ બસો પચાસ. અને તમે જે કાનમાં પહેર્યું છે એ સો રૂપિયા, હે ને?
એ સો રૂપિયા.
એવી બધી જ નવરાત્રિ સ્પેશિયલ જ્વેલરી એમની પાસે અવેલેબલ છે.
આ દોઢસો વાળા છે ઝુમ્મર.
સિંગલ ઝુમ્મરવાળા કડા જોઈ લો, એકસો ને પચાસ રૂપિયા, એકસો ને પચાસ રૂપિયામાં અવેલેબલ છે, જોઈ લો. એના સિવાય ઘણી બધી એવી જ્વેલરી જે નવરાત્રિ સ્પેશિયલ છે એ બધું જ તમને અહીંયા મહાકાળી કાપડ માર્કેટની અંદર મળવાનું છે. ફટાફટ વિડીયો શેર કરો. આ બધા લાઇન બંધ જે સ્ટોર લાગેલા છે એ બધા નવરાત્રિ સ્પેશિયલ જ્વેલરીના લાગેલા. નવરાત્રિ સ્પેશિયલ જ્વેલરીનું કલેક્શન તમને બતાવી રહ્યા છે મહાકાળી કાપડ માર્કેટની અંદર. આ એકસો પચાસ રૂપિયામાં એક બે બુટ્ટી છે, હા, અને સેટ એવી રીતની વસ્તુઓ છે.
એકસો પચાસમાં બે બુટ્ટી છે, એક હાથનું એ છે અને એક આ છે હેર. ત્રણ વસ્તુ આવશે.
જો એના સિવાય પણ ઘણી બધી અલગ અલગ ડિઝાઇનો, પેટર્નો અહીંયા ડિસ્પ્લેમાં લાગેલી છે. ભાઈ, ચોકોર સેટનું કલેક્શન છે, લોંગ સેટનું કલેક્શન છે, મોરપીંછવાળા તમારા ટ્રેન્ડિંગ બધા જ કલેક્શન અહીંયા હાજર છે.
આ કેટલા વાળા?
ફટાફટ નવરાત્રિ સ્પેશિયલ શોપિંગ કરવા આવી જજો અહીંયા.
આ એકસો વીસ વાળા છે.
આ એકસો વીસમાં આવશે ચોકોર. હમ આ એકસો વીસ રૂપિયામાં આવશે. સો રૂપિયામાં નવરાત્રિ સ્પેશિયલ કંગનનું કલેક્શન મહાકાળી કાપડ માર્કેટની અંદર બિલકુલ ન્યૂ અહીંયા હાજર છે, જોઈ લો. એના સિવાય તમને નાના મોટા તમારા ઇયરિંગ્સનું કલેક્શન જોઈતું હોય તો પણ અહીંયા તમને મળી જશે. જો જોરદાર એવું કલેક્શન છે. પચાસ પચાસ રૂપિયાની અંદર ઇયરિંગ્સનું કલેક્શન જોઈ લો, તમારું બધું જ અહીંયા ટ્રેન્ડિંગ કલેક્શન લાગેલું છે. અને આ બધી રિંગ પણ પચાસ પચાસ રૂપિયાવાળી છે. જો તો ભાઈ, નવરાત્રિ સ્પેશિયલ શોપિંગ કરવા મહાકાળી કાપડ માર્કેટમાં આવી જાઓ, જોરદાર એવું કલેક્શન તમને અહીંયા મળી જશે. અહીંયા છોડી અહીંયા ખૂબ જ સરસ એવી ન્યૂ અને ટ્રેન્ડિંગમાં મળી જશે. નાની મોટી સાઇઝની અંદર, નાની મોટી સાઇઝની અંદર કચ્છી કોટીનું કલેક્શન છે. સી ચોવીસ નંબર છે. આ બધું કચ્છી અહીંયા ચણિયા ચોળીનું એમનું કલેક્શન લાગેલું છે.
કે છે પણ એમાં ભાવ થઈ
હા, તે બરાબર છે, ભાવ થઈ જશે. જોઈ લો, આ રીતનું આવશે. અને આ ટુ પીસ જે કચ્છીમાં લાગેલો છે એ શું રેન્જનો છે?
અઢારસો રૂપિયા.
એમાં ભાવ થઈ જશે ને? બધી વસ્તુઓમાં ભાવ થઈ જશે, હે ને? દરેકે દરેક જે પ્રાઇસ બતાવી રહ્યા છે એમાં ભાવ થઈ જશે. જોઈ લો, આ રીતનું કચ્છી કોટી સાતસો રૂપિયા છે. જો બધું જ યુનિક કલેક્શન તમને મળશે. ઉપર જે ધોતી લાગેલી છે એ શું રેન્જની છે?
ચારસો.
ચારસો રૂપિયામાં ભાવ થઈ જશે, જોઈ લો. બાકી બધું કચ્છી કચ્છથી કલેક્શન અહીંયા તમારી માટે મહાકાળી કાપડ માર્કેટમાં પહોંચી ગયું છે. ફટાફટ વિડીયો શેર કરીને આવી. ભાઈ, ડિજિટલ પ્રિન્ટમાં ભાઈની પાસે ચણિયાનું કલેક્શન છે, એમાં પણ મિરર લાગેલા છે, જોઈ લો. આ રીતના હશે. કેટલા મીટર ઘેર છે આ?
હા, આ બાર મીટર ઘેર છે ટોટલ. ચોરસ ચોરસ, બાકી આમ ગણો તો દસ છે.
બાર મીટર, બરાબર, બાર થાય.
ચોરસ ચોરસ ગણો તો
ઓકે, શું પ્રાઇસનો રહેશે?
હા, બાવીસ પચાસ, બાવીસો પચાસ
બાવીસો પચાસ. એમાં ભાવ થઈ જશે ને?
ભાવ થઈ જશે.
આ બાજુ મલ્ટી કલરનો પણ ચણિયો તમારી માટે ઓપન થઈ ગયો છે. બે હજાર, બાવીસો, પચીસો અલગ અલગ પ્રાઇસ બતાવી રહ્યા છે, જેમાં તમે ભાવ કરી શકશો. જોઈ લો, તમારી માટે એકથી એક ચણિયાનું કલેક્શન બતાવી રહ્યા છે. આ દસ મીટર છે,
હા, આ સોળ મીટર ઘેર.
આ સોળ મીટર, બરાબર. જોઈ લો ભાઈ, આ સોળ મીટર ઘેરો છે. અને આ શું પ્રાઇસમાં આપવાના છે?
હા મોટા ભાઈ, આ એક આનો ભાવ છે બત્રીસો પચાસનો ભાવ છે.
હમ હા હા,
આ તમારે લેવી હોય તો અઠ્ઠાવીસો પડશે ફિક્સ ભાવ. અને બાકી ગુજરાત નહીં, આખા વર્લ્ડની ગેરંટી.
બરાબર બરાબર. બત્રીસો ને પચાસ રૂપિયા ભાવ કહી રહ્યા છે, એમાં ભાવ થઈ જશે.
જેમ લઈ આપે એને પાંચ હજારનો, એને પાંચ હજાર એકાવન અમારી તરફથી નામ.
બરાબર છે. કા કોટન મલમલમાં આવી રીતનું આખું કલેક્શન તમને મળશે જો.
One piece one catalogue.
અને જે ટુ પીસ ડિજિટલ પાછળ લાગેલા છે તમારા, એ શું રેન્જના છે?
એ થ્રી પીસ છે, થ્રી પીસ.
હા, થ્રી પીસ શું રેન્જના છે?
એ મોટા ભાઈ બાવીસો પચાસના છે, એ તમને પંદરસો સોળસો સુધી મળી જાય.
અચ્છા, બરાબર છે. એમાં બ્લેક પણ?
હા, બ્લેક પણ.
ઓકે, બરાબર છે. અને આ ચણિયાનો શું રેન્જ કીધી?
હા, આ પાંત્રીસો પચાસનો ભાવ છે, પણ અઠ્ઠાવીસો મળી જાય ફિક્સ ભાવ.
ઓકે. એની પાસે ખૂબસૂરત એવું ચણિયાચોળીનું કલેક્શન છે, જોઈ લો. કચ્છી પેચમાં પેચ વર્ક છે, મિરર વર્કમાં, જોઈ લો. આ રીતના આવશે. આ ચણિયો આવે કે ટુ પીસમાં આવશે? ટુ પીસ આવશે. જમકુડી જમકુડી બ્લાઉઝ આવશે. શું રેન્જમાં છે આમાં?
દેવાનો ભાવ બાવીસો પચાસ.
હમ બાવીસો ને પચાસ રૂપિયા રેન્જ બતાવી રહ્યા છે અને બધો ન્યૂ કલેક્શન એમની પાસે અવેલેબલ છે.
આ જો, આ લઈ જાઓ.
આમાં શું રેન્જ છે?
થ્રી પીસ, થ્રી પીસ બે હજાર રૂપિયા.
બે હજાર રૂપિયામાં આવશે. શું વાત શું વાત કરો છો?
થ્રી પીસ કોટી વાળું, એમાંય ભાવ કરી આપીશ.
અચ્છા, અને પેલો અજરક જે લગાડ્યો છે મલ્ટીમાં?
આ વાળો દેવાનો ભાવ સત્તરસો રૂપિયા દેવાનો ભાવ.
હા, સત્તરસો રૂપિયા, બરાબર. એમાં પેર છે અહીંયા ગાડી, જોઈ લો. બધું મિરર વર્ક ને આવી રીતનું આખું વર્ક આવશે.
નો પેર આવશે, પચીસો માં આપી દઈશું. તમારો આવે એની માટે બે હજાર.
પચીસો રૂપિયા, બે હજાર રૂપિયા, હે ને? બે હજાર રૂપિયા ભાવ કર્યા છે.
તમારા જયેશભાઈ મોચીના સબસ્ક્રાઈબર હોવા જોઈએ.
ઓકે, બરાબર.
બે હજારમાં
બે હજારમાં પચીસો રૂપિયા રેટ છે, પણ આપણો વિડીયો બતાવશો તો પાંચસો રૂપિયા ડિસ્કાઉન્ટ આપવાના છે ભાઈ. અને ઉપર જે આપણું કલેક્શન લાગેલું છે એ ફિક્સ ભાવમાં.
ફિક્સ ભાવ બે હજાર ટોટલ. એમાં થ્રી પીસના સેટ આવશે.
ઓકે,
આજે કલેક્શન લાગેલું છે એમાં તમને ભાવ
બરાબર. આમાં થ્રી પીસ શું રેન્જના આવે? થ્રી પીસ શું રેન્જનું આવે?
થ્રી પીસનામાં અમે ભાવ કરવા બેસે છે અઠ્યાવીસો બત્રીસો ભાવ કરે છે, પણ આપણે રિઝનેબલ રેટ કરીને આપી દઈશું.
બરાબર, એમાં રિઝનેબલ રેટ થઈ જાય ને? બરાબર.
ઘેર આવશે
ભાઈનો ખૂબ જ રિઝનેબલ રેટ છે અને કચ્છીમાં એમની પાસે બિલકુલ ન્યૂ અને મોટા મોટા ઘેરવાળા ચણિયાચોળી છે, જોઈ લો તમે. આ રીતના આવશે. બહુ જ સરસ એવી ચણિયાચોળી છે એમની પાસે. આ થ્રી પીસ આવશે ને?
આ ટુ પીસમાં આવશે.
ટુ પીસમાં આવશે, બરાબર.
બરાબર. એમાં બ્લાઉઝ બતાવો ને જરા. જો એમાં કચ્છીમાં તમને આ રીતનો બ્લાઉઝ પણ મળી જશે ભાઈ. ખૂબ જ જોરદાર એવું ચણિયા ચોળીનું કચ્છી કલેક્શન એમની પાસે અવેલેબલ છે. ફટાફટ વિડીયો શેર કરી મહાકાળી કાપડ માર્કેટને આજે જ વિઝિટ. પાસે એકદમ ડિજિટલની અંદર બેસ્ટ ચણિયા ચોળીનું કલેક્શન છે.
નવરાત્રી એટલે બધા ફંક્શનમાં પહેરી
હા, એટલે રેગ્યુલરમાં બી ચાલે ને? શું વાત છે! આ શું રેન્જમાં આવશે?
આ આવશે તમારે ફિક્સ રેટ બે હજારમાં.
બે હજાર રૂપિયા, બરાબર. પચીસો રેટ છે, પણ આપણો વિડીયો બતાવશે એને બે હજાર રૂપિયામાં ને? બરાબર છે. જોઈ લો ભાઈ, બહુ જ સરસ એવા મોટા મોટા ઘેરવાળા ચણિયા ચોળી એમની પાસે ડિજિટલ પ્રિન્ટમાં, કચ્છીમાં, બધામાં છે. આમાં ટુ પીસ આવશે ને?
થ્રી પીસ
થ્રી પીસ આવશે. દુપટ્ટો પણ આવી જાય ને આમાં? ઓકે, થ્રી પીસ જોઈ લો. ડિઝાઇનર બ્લાઉઝ પણ અહીંયા છે એમની પાસે અને એનો દુપટ્ટો જોઈ લો છે ને. બહુ જ સરસ એવું ડિજિટલમાં વર્ક છે અને જોરદાર એમની પાસે કલેક્શન છે.
એમાં પણ બીજો બ્લેક કલરમાં આવી.
બ્લેક કલરમાં છે. ઓકે, હમ બરાબર. આ બ્લેક કલર છે ને. રૂપિયાની અંદર વીઆઈપી ચણિયાનું કલેક્શન લઈને આવી ગયેલા છે, જોઈ લો. એમાં ગોટાલેસ અને કોટન ગોટાલેસ પર વર્ક છે અને તમારા ફેવરેટ બધા જ કલર એમની પાસે અવેલેબલ છે. આમાં કેટલો ઘેર આવે ભાઈ?
નવ મીટરનો ઘેર આવે જો.
શું વાત કર, પાંચસો રૂપિયામાં નવ મીટર ઘેર! પાંચસો રૂપિયામાં નવ મીટર ઘેર મળી જશે. ફટાફટ મહાકાળી કાપડ માર્કેટમાં નવરાત્રિનું કલેક્શન ખરીદવા આવી જાય. કાળી કાપડ માર્કેટની અંદર તમે જોઈ રહ્યા છો ભાઈ, નવરાત્રિ સ્પેશિયલ શોપિંગ કરવા માટે ખૂબ જ એવી ભીડ આવી રહી છે. ચારો તરફ ભીડ જ ભીડ તમને જોવા મળશે. ફટાફટ તમે આવી જાઓ મહાકાળી કાપડ માર્કેટ. ઝીરોથી દસ વર્ષના તમને છોકરાઓ માટે ચણિયા ચોળીનું કલેક્શન મળી જશે. પાંચ કચ્છીમાં છે અને એમાં પાંચસો રૂપિયા રેન્જ છે. જોઈ લો, અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો બધું જ અહીંયા કચ્છીમાં અવેલેબલ છે. અને ભાઈ જો, બે હજાર પચીસની નવરાત્રિનું જોરદાર એવું ન્યૂ કલેક્શન તમને મહાકાળી કાપડ માર્કેટની અંદર મળવાનું છે. ફટાફટ વિડીયો શેર કરજો અને આવી ચાર નંબરનો સ્ટોર છે અને અહીંયા જો ડિજિટલ ચણિયા ચોળી છે એમની પાસે. આખું કચ્છીમાં અલગ અલગ કલેક્શન છે, પણ ડિજિટલમાં એમની પાસે ખૂબ જ સરસ એવું થ્રી પીસ ચણિયા ચોળીનું કલેક્શન છે. હજાર રૂપિયાથી શરૂ થશે ને કે પંદરસોથી?
હજારથી સ્ટાર્ટિંગ થશે.
હજારથી શરૂ થશે, પછી અલગ અલગ રેન્જ છે.
અલગ અલગ.
હજાર રૂપિયાથી કેટલા? પચીસો, ત્રણ હજાર, પચીસો સુધી હે ને?
પચીસો સુધી.
હજાર રૂપિયાથી લઈને પચીસો રૂપિયા સુધીમાં એમની પાસે ડિજિટલમાં જોરદાર એવું ચણિયાચોળીનું કલેક્શન છે. ફટાફટ વિડીયો શેર કરીને આવજો. કચ્છીમાં પેચ વર્કવાળા છે. આમાં ફૂલ ઘેર આવે. બધા દસ દસ બાર બાર મીટરના હેવી ઘેરવાળા બધા મળશે ને?
બાર મીટર, આઠ મીટરના બધા ઘેર આવશે.
બધા ઘેર આવી જશે ને? ઓકે ઓકે ચણિયાઓનું પણ ખૂબ જ સરસ એવું ડી બાર નંબરના સ્ટોરમાં કલેક્શન છે. પાંચસો, સાતસો, આઠસો અલગ અલગ રેન્જ છે. એમાં અલગ અલગ પ્રાઇસ પણ થઈ જાય. થોડો ઘણો ભાવ થઈ જાય ને?
હા, ભાવ.
ઓકે, પેલો મલ્ટી કલરનો ચણિયો બતાવો તો આમ.
જોઈ લો ભાઈ, તમારી માટે મલ્ટી કલરનો ચણિયો બતાવી રહ્યો છું. બહુ જ સરસ એવું કલેક્શન છે, જોઈ લો, આવી રીતના આવશે ભાઈ. જેવું ભાઈએ કીધું દસ મીટર બાર મીટરના ઘેર, એવા જ તમને ઘેરવાળા એમની પાસે ચણિયા મળશે. ફટાફટ ચણિયા ચોળીનું કલેક્શન ખરીદવા મહાકાળી કાપડ માર્કેટ. કાપડ માર્કેટની અંદર તમે ચણિયા ચોળી ખરીદવા માટેની ભીડ જોઈ લો ભાઈ. એકે એક સ્ટોલ પર તમને એટલી ભીડ જોવા મળશે. આ બધા આપણા ફોલોવર્સ અહીંયા આવી ગયા છે, જોઈ લો. અહીંયા ચણિયા ચોળીનું કલેક્શન ખરીદવા બધા બહુ લોકો આવે છે. આખી નાની નાની કંપની આપણી સાથે જોડાઈ ગયા છે. બધા કઈ બાજુ રહો છો? તરસાલી વડોદરાથી અહીંયા મહાકાળી કાપડ માર્કેટમાં આવ્યા શોપિંગ કરવા. શું વાત છે! જો બધા ફોલો કરજો અને શેર કરજો. બધા લાઈક, શેર અને ફોલો કરજો, હા ને? ચાલો, જય માતાજી. મહાકાળી કાપડ માર્કેટની અંદર તમે ભીડ જુઓ, ખૂબ જ સરસ એવી ભીડ અત્યારે નવરાત્રિનું શોપિંગ કરવા માટે આવી રહી છે. માર્કેટનો ખૂબ જ જોરદાર એવો નજારો તમને બતાવી રહ્યો છું. તમે પણ ચણિયાચોળીનું કલેક્શન ખરીદવા આવી જાઓ મહાકાળી કાપડ માર્કેટ. ભાઈ, આપણા આપણા ફોલોવર્સ છે, નાની છોકરીના ચણિયાચોળી અહીંયા તમને મળશે. આ શું રેન્જમાં કીધા? પ્રાઇસ શું છે? બારસો રૂપિયા. Two piece, three piece, four piece આવશે? ફોર પીસ, થ્રી પીસ આવશે, બરાબર. એમાં ભાવ થાય બારસો રૂપિયામાં કે ના થાય? ભાવ થઈ જાય ને? જો ભાઈ, બધા હેવી નાના નાના છોકરાઓના ચણિયા ચોળીનું કલેક્શન અહીંયા ડિસ્પ્લે કરેલું છે અને મોટા પણ તમને મળી જશે. આમાં જે થ્રી પીસ મોટા લગાડેલા છે શું રેન્જના છે? પંદરસો રૂપિયા. એમાં ભાવ થઈ જશે ને? બરાબર. જો નાના છોકરાની ચણિયા ચોળી તમને અજરકમાં પણ અહીંયા મળવાની છે, જોઈ લો, આ રીતે આવશે. આખી ગોટા લેસમાં કામ. હા, હે ને, છે ને? બહુ જ સરસ એવું મોટાની સાથે સાથે નાના છોકરાઓનું પણ કલેક્શન મળી જશે. નાના છોકરાઓની ચણિયા ચોળીમાં પણ જમકુડી સ્ટાઇલનો તમને બ્લાઉઝ મળે છે, દુપટ્ટો અને આ રીતનો ચણિયો આવશે. આ થ્રી પીસ આવશે. શું રેન્જ કીધી? બારસો રૂપિયા. એમાં ભાવ થઈ જશે, હે ને? ઓકે. હેરાન છે, નાના નાના છોકરાઓ રડી રહ્યા છે ચણિયા ચોળી લેવા માટે. તો ભાઈ, હા, અહીંયા ને અહીંયા ગરબા રમવા છે ને. હા, તો ભાઈ, મહાકાળી કાપડ માર્કેટની અંદર બહુ જ સરસ એવા નવરાત્રિ સ્પેશિયલ ચણિયા ચોળીના સ્ટોલ લાગી ગયા છે અને બહુ જ સરસ એવું બિલકુલ ન્યૂ બધું કલેક્શન આવી ગયું છે.
નાના મોટાનું બધાનું
અને જો જ્વેલરીનું પણ બહુ જ સરસ એવું એક બાજુ પર તમને પાર્કિંગની બીજી સાઈડ પર તમને આખું કલેક્શન મળી જશે. પચાસ, સો અને બસો રૂપિયા જેવી પ્રાઇસની અંદર તમને નવરાત્રિનું જ્વેલરીનું પણ કલેક્શન મળી જાય છે, નહીં?
કલેક્શન મળી જાય છે. હા,
હેવીમાં હેવી. તો ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી દેજો અને મહાકાળી કાપડ માર્કેટમાં જરૂરથી આવી જજો. આપણે અત્યારે પાર્કિંગ લોટની અંદર છે. આ છે આખો પાર્કિંગ લોટ, જોઈ લો. અહીંયા ટુ વ્હીલર, ફોર વ્હીલર ગાડીઓનું બિલકુલ જોરદાર અને એ પણ તમને ફ્રી પાર્કિંગ મળી. તો ભાઈ જો, વડોદરા શહેરના લોકલ માર્કેટના સર્વપ્રથમ અને નવા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો અને મહાકાળી માર્કેટની અંદર શોપિંગ કરવા જરૂરથી આવી જજો. ફરીથી મળીએ છીએ તમને નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.